આ કાર્યક્રમમાં ચૈતર વસાવા પણ હાજર રહ્યા હતા આ દરમિયાન તેમણે જાહેર મંચ પરથી ભીલ પ્રદેશની માંગણીને લઈને કહ્યું કે આઝાદીના ઇઠ્યોતેર વર્ષ થવા આવ્યા તેમ છતાં આજે આદિવાસી વિસ્તારોના ગામમાં શાળાઓ અને શિક્ષકો નથી રોડ રસ્તાની વ્યવસ્થા નથી પીવાનું અને સિંચાઈનું પૂરતું પાણી નથી અને પૂરતા પ્રમાણમાં દવાખાનાઓ હોસ્પિટલ અને ડોક્ટરો પણ નથી આ તમામ વ્યવસ્થાઓ માટે આપણે અવારનવાર આંદોલન કર્યા પરંતુ કોઈ બદલાવ આવ્યો નથી માટે જો સરકાર અમારો વિકાસ કરવા ન માંગતી હોય અને અમારે હવે અમારા આદિવાસી સમાજનું અલગ અને દેશનું ઓગણત્રીસમું રાજ્ય બનાવવાની ફરજ પડી રહી છે સાથે તેમણે કહ્યું આદિવાસી વિશે બોલતા ભાવ ઓછો રાખો તમારું ડીજે ઓછું ઓછા ગાવ કલાકાર ઓછા રાખો પણ થોડો ભાવ નોર્મલ કરો તો એ લોકોએ પાછા કોઈ સાંસદે આપ્યું કે ભાઈ ચૈતર ભાઈ આ વિરોધ કરે છે મારો વિરોધ નથી

પાણી માટે આંદોલન કરવું પડે સિંચાઈ ના પાણી માટે આંદોલન કરવું પડે ત્યારે હવેના સમયમાં આપણે લડેગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું

એમાંથી જયારે દેશ આઝાદ થયો ચૌદ જિલ્લા અંબાજી થી ઉમરગામ ગુજરાત માં રાખ્યા તેર જિલ્લાઓ રાજસ્થાન માં રાખ્યા અને બાર જિલ્લાઓ અમે મધ્ય પ્રદેશ માં રાખ્યા અને દસ જિલ્લાઓ મહારાષ્ટ્ર માં વિભાજીત કર્યા આજે પણ અમારી રહેણી આજે પણ અમારી પરંપરાઓ આજે પણ અમારી રૂઢિ પ્રથાઓ આજે પણ અમારી વિધિ આજે પણ આપણો રોટી બેટી નો વ્યવહાર એ લોકો સાથે છે કે નથી આજે પણ એ લોકો સાથે રોટી બેટી નો વ્યવહાર છે કે નથી આપણો આજે પણ અમે બોર્ડર લેસ થઈને મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાન આટલી મોટી રોયલ્ટી અમે સરકારમાં જમા કરતા હોય અને અમારા લોકો આજે પણ શિક્ષક માટે આંદોલન કરે અમારા બાળકો માટે અમારા જેવા ધારાસભ્ય ધરણા પર બેસે અને જ્યારે પણ હાઈવે માં જમીનો જોઈએ જ્યારે પણ રેલવે માં જમીનો જોઈએ જ્યારે પણ નેરો માં જમીનો જોઈએ મફતના ભાવે અમારા લોકોની જમીનો છીનવી લેવામાં આવે છે કેમ સરકારને ખબર નથી અહીંયા રસ્તા નથી અહીંયા પાણી નથી અહીંયા નળ સે જલ માં પાણી નથી આવતું અહીંયા રેતી રોયલ્ટી માં ડીએમએ ફંડ નો ભ્રષ્ટાચાર થાય છે સરકારને બધું જ ખબર છે મિત્રો પણ સરકાર આ કરવા માંગતી નથી એટલે આજે દેશ અને ગુજરાત માં આદિવાસીઓની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે

वैष्णव जन तो कहिए जे पीड़ पराई